દસથી બાર જૂનમાં લગભગ મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે છે બારથી પંદરમાં સૌરાષ્ટ્રના ભાગો દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે ખાસ કરીને પૂર્વ ગુજરાતના ભાગો પંચમહાલના ભાગો અને લગભગ સાબરકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે ગુજરાતના અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે વરસાદ ગાજવી સાથે થવાની શક્યતા છે પરંતુ ઉલ્લેખનીય છે કે અઢાર જૂન પછી બંગાળ ખાલીમાં એક મજબૂત સિસ્ટમ છે જેના કારણે આગ્રા નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતા રહેશે એક જૂનમાં કેટલાક ભાવમાં વરસાદ થવાની શક્યતા છે પરંતુ તારીખ ચોવીસથી ત્રીસ જૂનમાં વરસાદ થવાની શક્યતા સારો વરસાદ થવાની શક્યતા રહેશે પરંતુ તારીખ તેર તેર જૂનથી પંદર જૂન વચ્ચે દેશના ઘણા ભાગોમાં પૂર આવે તેવો વરસાદ થવાની શક્યતા છે ખાસ કરીને પૂર્વ ભારતના ભાગો અને કેટલાક પૂર્વીય ભાગો અને પૂર્વીય પૂ પૂર્વીય મધ્યપ્રદેશના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ જુલાઈ માસમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે આ વખતે જુલાઈ માસમાં પણ પવનનું જોર વધારે રહેશે અને ગાજવીજ થવાની શક્યતા રહે છે ચોમાસું એકંદરે સારું રહેવાની શક્યતા રહેશે પણ વિશ્વ વસ્તુ નામનું સમયસર હોવાથી અન્ય એટલે ગરમ વાયુ ફૂંકા છે અને ગરમીનો અનુભવ પણ થશે જી